rajkot જિલ્લા કલેક્ટર શ્રી પ્રભવ જોશીના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન કામગીરીના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. તાલીમી માનવબળ, બચાવ રાહત સાધનો, પાવર બેકઅપ, સંદેશા વ્યવહારના સાધનોના સેટઅપ વગેરેની સમીક્ષા કરાઈ હતી. તદુપરાંત વર્ષા માપક યંત્રનું મેન્ટેનન્સ તથા ડેમ, કેનાલ વગેરેના દરવાજાની ચકાસણી અને સફાઈ કરવા, જરૂરી સ્થળ પર વાયરલેસ નેટવર્ક ગોઠવવા, તાલુકા કક્ષાએ ફ્લડ કંટ્રોલ યુનિટ સાવચેતી અંગેના સંદેશા ગ્રામ્ય કક્ષા સુધી તાત્કાલિક પહોંચે તેમજ ગ્રામ્ય કક્ષાથી જરૂરી સંદેશાઓ પહોંચાડવા, સંદેશા વ્યવહારના સાધનોના અદ્યતન સેટઅપ, કોઝવે પર સાઇન માર્ક કરવા, નીચાણવાળા વિસ્તારની અને વૈકલ્પિક રસ્તાઓની યાદી તૈયાર કરી વ્યવસ્થા કરવા, પીજીવીસીએલ દ્વારા વીજળીના તૂટેલા તાર, જોખમી ઝૂકેલા વીજપોલ નિકાલની કામગીરી, આવશ્યક મટીરિયલ્સ, રસ્તા બંધ તથા વૃક્ષો હટાવવા કાપવાના સાધનો, અનાજ પુરવઠાની જાળવણી, આરોગ્ય કેન્દ્ર હોસ્પિટલો ખાતે સાધનો, દવાઓ, ક્લોરિનેશન, રોગચાળો ફેલાવતો અટકાવવા જંતુનાશક દવાઓના જથ્થા, માનવબળ વગેરે વિશે ઝીણવટપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. જાનહાનિ ટાળવા ખુલ્લા રહેતા બોરવેલ અને ટ્યુબવેલને ઢાંકવા પર કલેક્ટરશ્રીએ ભાર મૂક્યો હતો. અહેવાલ વિજય મકવાણા.